રાજકોટમાં પ્રિ-મોન્સુન કામગીરી સંદર્ભે જિલ્લા વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. તાલીમી માનવબળ, બચાવ રાહતના સાધનો, પાવર બેકઅપ સહિતની સમીક્ષા કરાઈ હતી. મુંબઈમાં હોર્ડિંગ્સને લીધે જે દુર્ઘટના સર્જાઈ હતી તેને લઈને પણ તંત્ર એલર્ટ બન્યું છે. જર્જરિત હોર્ડિંગ્સ અને વિશાળકાય હોર્ડિંગ્સનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ભારે વરસાદમાં લોકોનું સ્થળાંતર કરવાના સ્થળો સહિતની પણ સમીક્ષા કરાઈ છે. વોકળા, નદી પટની સાફ સફાઈ, સ્થાનિક તરવૈયાઓ, પશુઓના ઘાસચારા સહિતની પણ સમીક્ષા કરવામાં આવી છે.
rajkot જિલ્લામાં તાજેતર તમામ ડિપાર્ટમેન્ટની બેઠક યોજવામાં આવી હતી, જેમાં ખાસ કરીને જે આપણે જર્જરિત હોર્ડિંગ્સ હોય કે આપણે દવાઓનું સ્ટોક રાખવાની વાત હોય, જનરેટર સેટ, તરવૈયાઓની યાદી, ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન જે છે એને એક્ટિવેટ કરવાની વાત હોય, ડી વોટરિંગ પંપ, સાધન સામગ્રીની ચકાસણી વગેરે મુદ્દાઓ ઉપર ભાર આપવામાં આવ્યું હતું અને તમામ જે અધિકારીઓને એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું હતું. જે એમાં જે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન ના કાર્યક્ષેત્રમાં મુખ્યત્વે આ બાબત આવે છે, એમના દ્વારા આ વિષયમાં કામગીરી કરવામાં આવી રહી છે. જે અમે શેલ્ટર હોમ્સ આઈડેન્ટિફાય કરેલા છે, જે લો લાઇંગ વિસ્તાર એટલે નીચાણવાળા જે વિસ્તાર છે એની યાદી તૈયાર કરવામાં આવેલી હોય છે અને જ્યાં સુધી એનડીઆરએફની વાત છે તો એઝ પર સિચ્યુએશન સ્ટેટ તરફથી અમને આ ફોર્સનું ડિપ્લોયમેન્ટ મળતું હોય છે, એટલે એ રીતે અમે આગળ વધી રહ્યા છીએ.